એમાં ધોરણ છ ની બાળકી સાથે
લ્યો બોલો, અભણ અંગૂઠા છાપ નેતાઓની સરકારશ્રીના મંત્રીને કયા સમયે શું બોલવું એની પણ ખબર નથી. આ છે રાજ્ય કક્ષાના મંત્રી બચુભાઈ ખાબડ. શું ગોથા ખાય છે એમને ખબર નથી, શું બોલ્યા છે એવી ખબર નથી. હવે ધોરણ છ ની બાળકી બોલે છે, જ્યારે ધોરણ છ વર્ષની બાળકી છે અને પહેલા ધોરણમાં ભણે છે. આ સાહેબ બોલે છે ધોરણ છ માં ભણે છે, તેના માટે શું કરવાનું? ડબલ એન્જિનવાળી વિકાસની સરકાર, gujarat ડિજિટલ મોડલની વાતો કરતી ભારતીય જનતા પાર્ટી ક્યારે જાગશે? કેવી રીતે આમ જનતા પ્રજાનો વિકાસ કરશે? સાંભળો આપણા મંત્રીશ્રીને.
ગયા અઠવાડિયાની અંદર Dahod જિલ્લાના સિંગવડ તાલુકાના માછી તોરણી પ્રાથમિક શાળા, એમાં ધોરણ છ ની બાળકી સાથે એ શાળાના આચાર્યશ્રીએ જે કર્યું છે કૃત્ય, એને અમે વખોડીએ છીએ અને એની પણ બીજા જ દિવસે એના પરિવારની પણ મુલાકાત લીધી છે અને એના પરિવારને સાંત્વન પણ આપ્યું છે. અને મારા વહીવટી તંત્રના પોલીસ અધિકારીએ ચોવીસ કલાક પહેલાં એ ગુનો કરનારને પકડી પણ લીધો છે. આજે એ જેલમાં છે. એની પાછળ તમામ પ્રક્રિયા અદાલતે અને પોલીસ કાયદાકીય રીતે આજે કરી રહી છે. અમારી સરકાર એ દીકરી એના પરિવારની સાથે છે અને અમે એને અમારી સરકાર કે બંધારણીય જોગવાઈ મુજબ જેટલી પણ કડકમાં કડક સજા થાય અને ફાસ્ટ ટ્રેક કોર્ટની અંદર આ કેસ ચાલીને આ ગુનેગારને સખતમાં સખત સજા દેશમાં એક નમૂનારૂપ બને એ દિશાની અંદર અમારી સરકાર આગળ વધી રહી છે. અમે એમની પડખે છીએ અને પરિવારની મેં પણ જાતે અને ઘેરે જઈને મુલાકાત લીધી છે.